જય શિવશંકર, જય ભોળાનાથ. શિવરાત્રિ સ્પેશિયલ ખૂબ જ સુંદર ભજન. તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા ડમરુથી ત્રિભુવન ડોલે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા કૈલાસમાં મેળો ભરાયો ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં કોણ કોણ આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં રામજી આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. સાથે સીતા માતાને લાવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. એ તો રથે બેસીને આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં કોણ કોણ આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં કનૈયો આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. સાથે રાધાજીને લાવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. એ તો મોરલી વગાડતા આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં કોણ કોણ આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં વિષ્ણુ આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. સાથે લક્ષ્મી માતાને લાવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. એ તો નારાયણ બોલતા આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં કોણ કોણ આવે ભોળાનાથ, જ્યાં જોઉં ત્યાં મંદિરિયા. તારા મેળામાં રામપીર આવે ભોળાનાથ, જ્યાં જોવું ત્યાં મંદિરિયા સાથે નેતલજીને લાવે ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા એ તો ઘોડે બેસીને આવે ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા તારા મેળામાં કોણ કોણ આવે ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા તારા મેળામાં ભક્તો આવે ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા એ તો પગપાળા ચાલીને આવે ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા તારા દર્શન કરીને પાવન થાય ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા તારા દર્શન કરીને પાવન થાય ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા તમે કૈલાસમાં ડમરું વગાડો ભોળાનાથ જ્યાં જોવું ત્યાં મંદિરિયા.